સમાજે આપ્યું છે, નાના માણસોએ બહુ આપ્યું છે. શિવાજી મહારાજની એવી વાત છે, શિવાજી મહારાજ ડોસિયું માવ આપણી હોતા હતા એ કેવા માર્ગ બતાવે એમ. શિવાજી મહારાજે ઔરંગઝેબની જેલ તોડી, જ્યારે જેલ તોડીને ભાગ્યા, આખી કથા જબરી છે, જાણવા જેવી છે, કેવી રીતે જેલમાંથી નીહર્યા ની બધું. એ જેલ તોડીને ભાગ્યા, વનરામાં વગડામાં ભાગે જાય, એમાં અંધારું થઈ ગયું, ઠામ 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 મેં વરહે, સોમાનો વખત, ભૂખ બહુ લાગેલી. એમાં એક ઝૂંપડું જોયું, કોઈ માલધારી સમાજનું ઝૂંપડું જોયું, એટલે ઝૂંપડામાં જઈને ઉભા રહ્યા. એમાં એક ડોશીમાં, અને એના ડોશીમાં છે એ ખીચડી બનાવે, હાંડલાની માલિકો ખીચડી મૂકેલી, એ ખીચડી બનાવે, છોકરાઓ ખાવું ખાવું કરે, અને ગરીબ માણસ હાવ. ત્યાં શિવાજી પ્રવેશ કર્યો એટલે કીધું આવો આવો, એ તો હોય જ. અને શિવાજીને બેહાર્યા અને ખીચડી કીધું કે તમે જમવા બેસી જાઓ. એટલે શિવાજીને ભૂખ બહુ લાગેલી, જમવા બેસી ગયા. છોકરાઓને પતરાળામાં ખીચડી આપી અને આને આપી શિવાજી મહારાજને. એને ખબર નહીં કે આ શિવાજી, ડોહીને તો એવી ખબર નહીં, શિવાજીનું નામ બહુ સાંભળેલું. એટલે ખીચડી આપી, એમાં છોકરાઓ ખાતા ખાતા ઉતાવળે આમ કરીને આમ ખીચડીમાં હાથ બોળી દીધો છોકરાએ, બાળકે, એક બાળકે ગરમ ખીચડી હોય ને તાતી, એમાં હાથ બોળ્યો, રાડે રાડ થયું, મારો હાથ બળી ગયો, હાથ બળી ગયો. ત્યારે ડોશી બોલી, ઝૂંપડામાં રહેવા વાળી, સાંભળજો, ડોશી બોલી, ડોશીએ શું કીધું ખબર? અરે બેટા તું પણ બહુ ઉતાવળ વાળો, ખબર વગરનો છો, શિવાજી જેવો, શિવાજી જેવો ઉતાવળો ને ખબર વગરનો છો. શિવાજીના હાથમાં કોળિયો ખીચડીનો બાપુ રહી ગયો, પોપટભાઈ હાથ થંભી ગયો. કીધું કે માં શિવાજી જેવો, શિવાજી શિવાજી કેમ ખબર વગરનો, શિવાજી કોણ? તમને ખબર નથી ભાઈ શિવાજી કોણ? તો કે ના, તો તો તું હિન્દુના પેટનો ન કહેવાય. એટલે શિવાજીએ કીધું જે હોય માં મને ઈ સમજાવો, શિવાજી હું ખબર વગરનો છે ઈ મને કયો, ઉતાવળો ખબર વગરનો હું છે ઈ કયો. તો નેહડામાં રહેવા વાળી ઝૂંપડામાંથી ડોહીએ કીધું કે ભાઈ શિવાજીને હું એટલે ખબર વગરનો ઉતાવળો કહું છું કે આ છોકરો કેમ ગરમ ખીચડીમાં સીધો વચ્ચે હાથ નાખ્યો, શિવાજી એમ જ કરે છે. ઔરંગઝેબની એવડી મોટી સેના જ્યાં આવે ત્યાં વચ્ચે ખાબકી જાય, એને એની રણનીતિથી એને ઠરતું ઠરતું ખાવું જોઈએ તો શિવાજીની જીત થાય. અને શિવાજી મહારાજ ઊભો થઈ ગયો અને પગે લાગીને પ્રતિજ્ઞા કરી કે માં હવે ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરી દઉં તો જીજીબાઈ નો જાયો નહીં, આજથી મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ, આ એની ઊંઘ નો હરામ કરી દઉં તો હું શિવાજી નહીં. ડોશીમાં રાજી થયા, તમે જ શિવાજી? કે હા. અને એટલા માટે કહે છે મેઘાણી, તો આભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાલ રે, જીજાબાઈ ને આવ્યો ઈ બાલ, બાલુડા ને માતી સોળે ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ નો નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આ હવડા આહા.
ખમા. આ વિદ્યાનગર અમારા સૂર્યાભાઈની આ ફરમાઈશ છે શિવાજીની, એટલા માટે. આહા, ખમા ખમા મારા બાપુને. ગાઈ લો. ધાવી લેજે, ધાવી લેજે, ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ત્રપીને, આજ સેવા બેટા ખૂબ ત્રપીને, રેશે નહીં રણ ઘેલુડા હવા મુઠી ધાન, આ રેશે નહીં રણ ઘેલુડા હવા મુઠી ધાનની વેળા. આભમાં ઉગ્યો ચાંદલો. ખમા ખમા હવાજ, ખમા ખમા હવાજ. બાપો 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 બાપો. આહા, હાલા રે મોળવો વાયો રે, ઉગ્યો ચૌપાનો રે છોડ નણંદ બા, હાલા રે મોળવો વાયો રે, ઉતારા દેશો કોલડા તમને દેશુ મેળી રે બોલ નણંદ બા, હાલા રે મોળવો. હા હા હા, ખમા.
એવું જ ગોહિલવાડનું હાલરડું. પારણામાંથી સુણવી એને, અરે પારણામાંથી સુણવી છે એને વંશ કોકિલોની વાત, આંખેથી બાળ સમજાવે તેથી મને નીંદ નો આવે. આહા આહા. આઠ દી નાયે ઉજાગરે એને, અરે આઠ દી ના ઉજાગરે એને આવવા લાગી હું, આંખેથી બાળ સમજાવે તેથી મને નીંદ નો આવે, આંખેથી બાળ સમજાવે તેથી મને. આ બધા આપણા ગીતોના ઢાળ છે, પણ એક કડી સાંભળી જો, આખા વિશ્વમાં હાલરડા લખાણા. હાલરડા આપણા ગુજરાતી છે એવું ન માનતા. હાલરડા ફારસી ભાષામાં છે, ઉર્દુ ભાષામાં છે, ચાઇનીઝમાં છે, જાપાનીઝમાં છે, ઇંગ્લિશમાં છે. બધાય વિશ્વના હાલરડામાં માએ દીકરાને કીધું, મોટો થઈને કેમ સ્વાસ્થ્ય હાચવવું, કેમ શરીરને હાચવવું, કેમ કોકના ઉપર પ્રભાવ પાડવો, કેમ કોકના માહે પાસેથી મેળવી લેવું અને ઈ ધનને કેમ હાચવવું, આ બધું દુનિયાને માએ ગાયું. એક જ હિન્દુસ્તાનની ધરતીની જનતા કહી હગે, તેરી તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. આ કડી સાંભળજો, શું કે છે મેઘાણી? હવે આજ માતા લેતી એજી ચૂમિયું રે શિવા, હવે જી લીજે બેવડ ગાલ શિવા, બેટા જી લીજે બેવડ ગાલ.
હા, કારણ તે દી તારા મોઢડા માથે અન ધુઆધાર તોપ મંડાશે. હગી જનેતા દીકરાને કે તારા મોઢા ઉપર તોપ ફૂટશે. આજ કોકને ન્યા જઈએ આપણે ચા પાણી પીવા, બેનને ન્યા છ મહિનાનો દીકરો ઘોડિયામાં હોતો હોય કોઈ બેનનું, કીધું હોય બેન તમારા દીકરાના મોઢા ઉપર તોપું ફૂટે, કીધું હોય તો ચા તો ન પાય, પગરખાઈ પીડારીએ. મારા એકના એક દીકરાના મોઢા ઉપર તોપું ફૂટે એમ કહેવાય. પણ આ દેશની જનતા તેથી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. અને ઈ જયારે યુદ્ધમાં ઉતરે ને ત્યારે કઈ હગે ગાઢા હુગળે હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ પ્રકુટી ઘટા નીચ ગન પ્રકુટી ઝડપે જટી ઉપાડે પ્રકોળ ભેળા. ગાઢા હુગળે હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ પ્રકુટી ઘટા નીચ ગન પ્રકુટી ઝડપે જટી ઉપાડે પ્રકોળ ભેળા મેળા પ્રતિનાથ ઘોડા ઉપાડે. હા હા સુરેશ. પાગા નાગ ચાર કાચ કવિ તાકા તાકા બારી પાગા આગા જાવે નહીં પાગા મુકાડા હિ આજ નંદ કોપ કાકે નાગા તારી બાગા હાથ જાઈ તા ગોરી તારા ગમે ના ખરા ગમેરા રૂમા તુમા ઠુમા ઠુમા તારી ખેડા તે મર મે તાળ પેગ ટાંગે માથે જાણે સુતા તીરે ગન ચાસરા બુરી હી ગોડા કાન પૂરી કર સોય સમ પેર સગોડા વાલે રાસ દે દેખો કલે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી હેરી જોવે ત્રિયા કાંધ ફેરી હાલ નાયા હેરી હેરી જોવે. નગાલા ખાના ઠાકર પાહે કોકદી તો તું જાજે રે, નગાલા ખાના ઠાકર પાહે કોકદી તો તું જાજે રે, માન મોહને મદ મેલીને એનો એક દી થાજે રે, તો તો મારો બોલવાલો, તો તો મારો બોલવાલો બધાય દુખડા ભાંગે રે, નગાલા ખાના ઠાકર પાહે કોક દી તો તું જાજે રે. Live live.
અહીંયા કતો કામ ગેલકારી મીનાકારી કામ કાતો કાયા કો પ્રણામ કાતો આપ શંકર પાડ માગે હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કૂડો દેવરો મંડાણ કૂડ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાળ ગાયા ગીરધારી નાહી કૂડો એક હી ગોપાળ ગાયા ગીરધારી નાહી. આને છેલ્લે.